વિદ્યાર્થી મિત્રો, શામળદાસ આર્ટ્સ કોલેજમાં જ્યારે આપણે ફી ભરીએ છીએ ત્યારે આ વર્ષે થોડો પ્રોબ્લેમ થઈ રહ્યો છે કે જે લોકોએ યુપીઆઈ થ્રુ ફોર્મ ફી ભરેલી હોય છે એ લોકોનું પેમેન્ટ અપડેટ નથી થતું. તો આ વીડિયો એના માટે છે કે પેમેન્ટ અપડેટ તમારે કઈ રીતે કરવું. અહીંયા આગળ જે એક વિદ્યાર્થીની ડિટેલ છે, આ વિદ્યાર્થીને પણ આ જ પ્રોબ્લેમ છે કે એની ફી પેમેન્ટ છે ને અપડેટ થયું નથી. તો આપણે જરાક જોઈએ કે એ કઈ રીતે કરવું. ફર્સ્ટ ઓફ ઓલ, જો તમારે ફી ભરાઈ ગઈ હોય અને સક્સેસ આવી ગયેલું હોય, જો સક્સેસ આવી ગયેલું હોય ને તો તમારે શું કરવાનું છે કે તમારે તમારું જે મેઇલ આઈડી તમે આપેલું એ મેઇલ આઈડી ઓપન કરો. જીમેલનું જે જીમેલ ઓપન કરી, જીમેલ ઓપન કરશો ને એટલે તમારી પાસે એક આવું આ જે ઓર્ડર્સ જે આ દેખાય છે તમને અહીંયા આગળ, આવો એક મેલ તમને દેખાશે. આ જે મેલ છે એની અંદર ઓર્ડર નંબર હશે. નેક્સ્ટ પેલું જોશો તમે, મેલ તમે ઓપન કરશો તો તમને આવો એક સ્ક્રીન દેખાશે કે જેમાં અહીંયા આગળ જેમ તમને ઓર્ડર નંબર આપેલો છે, આ ઓર્ડર નંબર એક તમને જોવામાં આવશે. આ રહ્યો આ ઓર્ડર નંબર. આ ઓર્ડર નંબરની નીચે તમારી પાસે સીસી એવન્યુનો એક રેફરન્સ નંબર છે કે જે મેં અત્યારે હાઈડ કરીને રાખેલો છે. એમાં કારણ કે એમાં તમારે તમારો પોતાનો નંબર નાખવાનો છે. હવે તમારે આ નંબરનું કરવાનું છે શું, આપણે જોઈ લઈએ. ત્યારબાદ તમારું ફોર્મ તમે ઓપન કરશો. ઓપન કરવા માટે તમારે તમારી પોતાની સ્ટુડન્ટ આઈડી અને મેઇલ આઈડી નાખી અને જેવું પ્રોસેસ કરશો એટલે તમારું ફોર્મ ઓપન થશે. ફોર્મ ઓપન થઈને તમારે નીચે સ્ક્રોલ કરીને આ જે ફી ડિટેલ જે અહીંયા દેખાય છે, આ ફી ડિટેલ પાસે આવવાનું છે. ત્યારબાદ શું કરવાનું, તો કે તમારે તમારી ફી કેટેગરી અહીંયાથી સિલેક્ટ કરવાની. ફી કેટેગરી સિલેક્ટ કરશો એટલે આ જગ્યાએ તમારી ફી આવી જશે. હવે તમારે શું કરવાનું છે, તો કે તમારે એવું કરવાનું છે કે અહીંયા જે સીસી એવન્યુનો જે ટ્રાન્ઝેક્શન આઈડી કે જે મેં તમને થોડી વાર પહેલાં બતાવેલો, એ ટ્રાન્ઝેક્શન આઈડી, અહીંયા જે તમે ટ્રાન્ઝેક્શન મતલબ કે ફી જ્યારે ભરી હતી એ ફી ભર્યાની તારીખ અને ટ્રાન્ઝેક્શન સ્ટેટસ, સ્ટેટસ તો સક્સેસ જ આવશે, એટલે સ્ટેટસની અંદર તમારે સક્સેસ મૂકી લખી અને ત્યારબાદ ચેક પેમેન્ટ સ્ટેટસ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. આ ચેક પેમેન્ટ સ્ટેટસ ઉપર તમે ક્લિક કરશો એટલે હવે જે હું તમને જે સ્ક્રીન બતાવીશ એ સ્ક્રીન તમારે આવી જશે.
હવે જેમ તમે અહીંયા આગળ જોઈ શકો છો એમ ટ્રાન્ઝેક્શન આઈડી મેં નાખ્યું છે, પણ ઓરિજિનલ ટ્રાન્ઝેક્શન આઈડી હું ઇન્ટરનેટ ઉપર ન બતાવી શકું એટલે મેં ત્યાં આગળ જરાક એને હાઈડ કરી નાખ્યું છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે? તો કે ત્યારબાદ તમારે આ ટ્રાન્ઝેક્શન ડેટ તમે નાખી અહીંયાથી, ત્યારબાદ અહીંયાથી સક્સેસ ટાઈપ કરશો અને તમારે આપવાનું રહેશે ચેક પેમેન્ટ સ્ટેટસ. જેવું તમે ચેક પેમેન્ટ સ્ટેટસ ઉપર ટચ કરશો એટલે નીચેની વિગત તમારી પાસે આવી જશે. જેમ અહીંયા જોઈ શકો છો એમ આ term 2 BA sem 2 success અને પેમેન્ટ ડેટ પણ આવી ગયું, દેટ આ ઓટોમેટિકલી આવી જશે. ત્યારબાદ અહીંયા આગળ તમારી પાસે પ્રિન્ટ ફોર્મ કીધેલું છે, તો એ પ્રિન્ટ ફોર્મ કરશો એટલે તમારું ફોર્મ સીધે સીધું તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ થઈ જશે એની પીડીએફ ને ત્યારબાદ એની બે કોપી લઈ અને તમારા વિદ્યાર્થી શાખામાં સબમિટ કરશો અને that's it. તમારે કોઈ જગ્યાએ દોડાદોડી કરવાની જરૂર નથી. અને આ વિડીયોને મેક્સિમમ શેર કરજો. Thank you very much.